આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના, દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
ટીના, ઘર્ષણથી પ્રગતિ છે. આ વાતમાં આ વાતના સંદર્ભમાં ઘર્ષણને કઈ રીતે લેવું કે હિતકારી થાય અને આગળ લઈ જાય? સામાન્ય રીતે ઘર્ષણ થયા બાદ એવું આવે છે, એના કરતાં આ બાબતમાં ના પડવા મળ્યા હોત તો સારું. આ ઘર્ષણથી મોક્ષ માર્ગમાં આગળ વધાય છે, કઈ રીતે લેવાવું જોઈએ કે જેનાથી પ્રગતિ થાય? એ ઘર્ષણ એટલે ફ્રિક્શન અને એક્સિડન્ટ, બે શબ્દ સમજી જાઓ. એ ઘર્ષણ હોવું જોઈએ પણ અથડામણ ના હોવી જોઈએ. ઘર્ષણ એટલે ઘર્ષણ થઈ જોઈએ, કરવું ના જોઈએ. કઈ થઈ જાય એટલે આ બધો અહંકારની વાત કરીએ જ આવે. પેલી બેન કહે છે ને મને કે તું કેમ આવું કરે છે, તું રોફ મારે છે, તું આવી છે, એ બધું ઘર્ષણ જ કહેવાય. ત્યારે આપણે ઘસાઈએ છીએ, આપણે અથડાઈએ છીએ, મને કેમ આવું કીધું, શું કામ તું કહે છે, એ નામ અથડામણ. આપણે તરત જુદું રાખવું જોઈએ કે તને કહે છે અને વાત બરોબર છે, તું સમભાવે નિકાલ કર. તો એ માલ વરસાદ પડે એટલે માલ ઉગે, ઉગે એટલે આપણે નિકાલ કરીએ એટલે ખાલી થાય. એટલે ઘર્ષણ વગર માલ પ્રગટ જ ના થાય. કંઈ આ આ અથડામણ વગર તો વ્યવહાર થવાનો જ નથી. પણ કઈ ફ્રિક્શન જેવી, એક્સિડન્ટ અને ફ્રિક્શન બે કહીએ ને, તો આ ફ્રિક્શન વગર તો નહીં. આ તેલનો ટેન્કર ઢોળાઈ ગયું હોય, તેલ ટેન્કરનું, અને પછી ઉપરથી ગાડીઓને ફાસ્ટ એકસો એંસી એકસો વીસની ઝડપે દોડાવવા જાય તો દોડે ખરી? અરે આપણા જીવન ચાલવું હોય ને તોય ના ચલાય. અમારે તો બેઝિન છે ને, જે આમ ગોળ ને આમ ચીકણું એટલે લીસું છે, તો કીડી જો મય પડી ને પછી ત્યાંથી આમ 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 ફર્યા જ કરે, પણ ઉપર ચડે જ નહીં ને. આપણને લાગે એને ફ્રિક્શનની જરૂર છે. પછી કાગળ મૂકો ને હડહડા ટુકડી બહાર ચડીને બહાર નીકળી જાય. પણ નહીં તો આમ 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 ત્યાં ને ત્યાં જ હોય, આપણને લાગે આ ટ્રેડમિલ કરે છે, અને ઉપર જાય નહીં ત્યાં ત્યાં બિચારી ફ્રિક્શન મળતું જ નથી. સમજાય ને? એટલે આ ફ્રિક્શન વગર તો આગળ ચાલી ના શકે, એક ડગલું ના માંડી શકે ને.
એટલે પ્રગતિનો પાર્ટ કયો આવે? એટલે
પ્રગતિ અથડામણમાં અથડાયા નહીં એ પ્રગતિ. અથડામણ શિંગડા તોડવા માટે આવે છે અને આપણે અથડાઈએ તો નવો પછી ગુનો ઊભો થાય છે.
આપણે ના અથડાવવું છે. એટલે અથડામણને જુદી રાખો. કોઈ કહે ને તું તું બરોબર કામ બરોબર નથી કરતી, એટલે આપણે કહે તું કામ બરોબર નથી કરતી, સરસ કરજે. હા, હું જરાય નથી કરતી, આટલું સારું કામ કરું છું તોય મને કહે છે ગરબ બરોબર નથી કરતી. એટલે જે એ એટલે પૂતગલની અથડામણ પોતે સ્વીકારીને એ જ અથડામણ. નહીં તો આ પૂતગલને લોકો કહે છે, તો આપણે પ્રકૃતિને કહે છે, આપણે જ નિકાલ કરવો જોઈએ કે ના હવે તું ધ્યાન રાખજે, સરસ કરજે, હા, કોઈની બૂમ ના પડે એવું સરસ કર અને શક્તિ માગ. તો આપણે જુદા રહ્યા, આપણે અથડાયા નહીં, તો આપણે સેફ સાઈડ. આટલું જ દાદા શીખવાડે છે કે અથડામણમાં તમે અથડાવ નહીં તો તમારી કોમન સેન્સ વધે. દાદા કહે છે અમને કોઈ પણ અથડામણ થાય ને તમને આધ્યાત્મિક હિત સમજાય, ધાર્મિક હિત સમજાય, વ્યવહારિક હિત સમજાય. એટલે અમને એટલી બધી કોમન સેન્સ ખીલેલી હોય કે અમને સંપૂર્ણ હિત સમજાય. એટલે અમને અથડામણમાં કોઈ ગુનેગાર પણ ના દેખાય અને એમાં કરેક્ટ જ લાગે, બન્યું એ જ ન્યાય.
ઘણી બધી બાબતમાં કેવું હોય કે ફર્મનેસ રાખવાની એવું બધું આપણે સાંભળીએ છીએ કે અહીંયા ફર્મ રહેવાનું, પછી ઓલું
કોણે કોણે?
આપણને
હા, એ જેણે રહેવા આપણે એને કહેવાનું તું ફોર્મ રહેજે. હા, આપણે શું કામ માથે લઈએ?
થોડું લાઈન ઓફ
આજ આજ અથડામણ કહેવાય છે. ટીનાનું તમે સ્વીકારો એનામાં અથડામણ, ટીનાનું તમે જુદું રાખો એનામાં અથડામણ ટાળી કહેવાય. ટીના વ્યવહાર કરે, કોઈને એક્સપ્લેન કરે, કન્વિન્સ કરે, એ બધી અથડામણ ના કહેવાય. એ એ વ્યવહારિક એડજસ્ટમેન્ટ છે અને એ વ્યવહારમાં યોગ્ય છે. તમે ટીનાના સીટ પર જઈને માર્ક અડ્યા એટલે અથડામણ શરૂ થઈ, પછી માર ખાધો વધારે અથડાયા. આમાં સમજ સમજવા જેવું છે કે આ રિલેટિવ ને કામ કરવા દેવાનું છે ને આપણે કામ નથી કરવાનું. રિલેટિવ વ્યવહારમાં છે એ વાતો કરશે, ના પડશે, હા પડશે, બધું જ કરશે. આપણે શું બને છે જોયા કરો, તો આપણે અથડામણથી મુક્ત થયા કહેવાય
હજી એક ઓલું લાઇન ઓફ ડિમાર્કેશન હોય ને એ નથી સમજાતું, કારણ કે ગઈકાલે જે સત્સંગમાં વાત થઈ હતી ઓલી મીટિંગવાળી કે તો તમારું આવતું હતું કે ના એ થવાનું છે, થવું જોઈએ. તો એ ગઈકાલે જે સત્સંગમાં નથી વાત થઈ કે મીટિંગ થશે કે એ જ્યારે વાત થઈ તો ઓલું આવે કે અહીંયા તમારી ફર્મનેસ દેખાતી હતી, પણ ઓલું જ્યારે આપણો વ્યવહાર હોય તો ઘર્ષણ અને એ જે એટલે કંઈ
શું તે તો હવે ટૂંક હવે ટૂંકી વાત છે ને, અંદરનું ઘર્ષણ ટાળવું જોઈએ એટલું સમજો. બે અંક બે ભાગ જુદા પાડો આખે, એક થઈ જાય છે અને કરવી જોઈએ. એ થઈ જાય છે એ ભાગ ડિસ્ચાર્જ છે, કરવી જોઈએ એ આપણો અભિપ્રાય કાઢી નાખવાની જરૂર છે. અને આ તો કેવું છે, આ થઈ રહી છે મિટિંગો, આપણે ક્યાં આટલા આટલા વર્ષોમાં હતું નહીં. આ આ તો દસ માણસો હોત ને તો કંઈ કમિટીની જરૂર નથી. સો માણસો હતો તોય ચાલો બે ત્રણ જણાથી પતી જાય છે. પાંચસો થયા તો બીજા પાંચ સાતથી એમને એમ જ પતી જાય. હવે પાંચ હજાર થયા એટલે પછી સિસ્ટમ ગોઠવવી પડશે. નહીં ગોઠવો ને તો બધું હેફેઝાર્ડ થઈ જાય બધું.
એટલે કોઈ પણ બાબત હોય, આ તો એક એક્ઝામ્પલ છે.
એટલે આ એક દાખલો છે કે આ કમિટીઓ અને મિટિંગનો હેતુ આ છે કે આજે મોટો પ્રવાહ આવી રહ્યો છે એને સેટઅપ તો કરવું પડે ને. આજે આપણે કીધું અત્યારે જો આ બે હજાર માણસો બેઠા છે, હવે દીપકભાઈ એમ કહે છે હવે અહીં ખુરશી આગળ લાવીને દર્શનમાં ચાલુ કરો, અને કોઈ જો વ્યવસ્થા ના હોય તો શું થાય?
હા, માજી ગબડી પડે બિચારા, એક્સિડન્ટ થઈ જાય એમને, એમને હોસ્પિટલમાં લઈ જવા પડે. શું થયું? તો ટોળું એમને ચડી બેઠું હોય એમના પગ ઉપર, માથા ઉપર. તો કે મને ખબર જ નહીં.
પણ અહીંયા જે ઘર્ષણ, અહીંયા આ બાબતમાં જે ઘર્ષણ,
એટલે આ સિસ્ટમ ગોઠવવાનું હેતુ આ છે. એટલે આ કમિટીઓ આવો આગ્રહ નથી, પણ આવું આ સંજોગ જ ઊભા થયા છે અને થઈ રહ્યું છે. આવું કોઈક આક્ષેપ મૂકે, કારણ લોકો છે ને બોલવાના જ છે, એ આક્ષેપ એ નથી કહેવાતો, કારણ એને દેખાય એવું બોલે. સાત પૂંછડીવાળો ઉંદર છે એવું બોલે, એટલે પેલો પેલો ઇમોશનલ થઈ જાય છે, હું સાત પૂંછડીવાળો મને કેમ કહે છે? એટલે છે ને કે આપણે જવું છે કે ભાઈ સાત છે અને પૂંછડી, આપણે જાણવું જોઈએ. તો આ અસરમાં આવી જાય છે અને અસરમાં આવીને પછી એ ઉપાય કરવા માંડે છે, અને એ જ સૂક્ષ્મ અહંકાર છે, એ આત્માનો અનુભવ કક્ષા ખોઈ નાખે છે પછી ઉપાય કરવામાં. એટલે ધીમે ધીમે આપણે આ લાવવા માગીએ છીએ કે ભાઈ એડજસ્ટમેન્ટ એવું લો. એટલે આપણે બે ભાગ જુદા પાડીએ કે ટીનાનો ભાગ અને શુદ્ધાત્માનો ભાગ. ટીનાએ વ્યવહાર કરવાનો જ છે, આપણે વ્યવહાર શું બને છે જોઈ લો. પોઝિટિવ પ્રયત્ન લાસ્ટ મોમેન્ટ સુધી કરવાનો છે.
એક ઉદાહરણ આપો ને કે આમાં એક પ્રસંગ એવો હોય જેમાં ઘર્ષણ પણ હોય, પણ છતાં પણ અંદરથી આપણે બધાનું હિતનું ડિસિઝન પણ હોય, એવું કંઈક.
એ તો હોય જ ને. હવે આ કોઈ આ તમારા બ્રહ્મચર્યની વાત આવે, પેલો છોકરો પજવતો હોય, તમે શું કરો? તમે સ્ટ્રોંગ રહો કે ના કહો કે ભાઈ આ બાબત નહીં ચાલે, બીજું માથાકૂટ નહીં જોઈએ મારે, જે કામ નોર્મલ વાતો કરો, હવે એક્સેસ વાતો નહીં ચલાવી લો. એટલે આ બાબતમાં આપણો બ્રહ્મચર્યમાં ફર્મ છીએ આપણે, છતાં આપણે અથડામણ ટાળીએ છીએ, એની જોડે કશાય કરતા નથી, મારામારી કે તોફાન કરતા નથી, પણ આપણે ચોક્કસ રહીએ છીએ, છતાં એની વાતમાં આપણે સહમત નથી. આ તો એક્સ્ટ્રીમ દાખલો લઈએ છીએ આપણે. અને છતાંય આ વ્યવહારમાં તો કેવું છે કે પાંચ જણા કે ને આમ કરો એટલે આપણે ધીમેથી કહેવાનું બરોબર છે. દાદા કેવું શું કહે છે, ગાડીમાં બેઠા હોઈએ આપણે, પાંચ જણા હોઈએ અને આપણે કહીએ કે આ રસ્તે જઈશું ને તો વહેલું પહોંચાશે એરપોર્ટ, અને પેલા ચાર જણા બૂમ પાડતા કે નહીં આમ આપણે આ જ રસ્તે જવું છે, તો આપણે એકાદ વખત પેલા સહજ ભાવે કહીએ, પછી વિનંતી કરીને કહીએ, અને ત્રીજી વખત કે સારું છોડી દો, કારણ એમાં આપણો મોક્ષનો ધ્યેય બગડે એવો નથી. આપણે જોઈએ કે હવે આમાં દસ મિનિટ મોડા પહોંચીશું, અહીં દસ મિનિટ વહેલા પહોંચીશું, ચાલો જો શું બને છે જુઓ. કદાચ આપણે સાચા ન પણ હોઈએ, કારણ આપણે માનતા હતા કે આમ રસ્તે આમ થશે આમ થશે, અને કદાચ એમની દ્રષ્ટિએ સાચું હોય. એટલે આ વ્યવહારમાં એક જ અંદરની બાબત સાચવીએ છીએ કે મારો આત્માનું હિત બગાડીને કરવું નથી. જાગૃતિ કે ના હું શુદ્ધાત્મા છું ને આ ફાઇલ છે ને બધાનું દબાણ આમ છે તો આ બાજુ પૂરું કરવા દો, વ્યવસ્થિત આ બાજુ ખેંચી જાય છે, પૂરું કરો. અને પછી કદાચ એ વીસ મિનિટ મોડા પહોંચે ને તો પછી હું નથી કહેતી, મારું માનો છો જ ક્યાં, એ ડખો કરવાની જરૂર નથી. ના ના બધાને હું તમારી સાથે જ છું અને તમે આ રસ્તે મારી તારે સહી જ થઈ ગઈ કે ના મારું પણ આ જ રસ્તો ફાઇનલ. હવે મારું પહેલો રસ્તો છે વાત જુદી, એ લોકોને ખબર પડવાની જ છે કે તમે કહેતા હતા આ રસ્તે જવું ને અમે આ રસ્તે માગ્યો, ખોટો ખેંચ્યો અને મોડા પહોંચ્યા, એને ખબર પડવાની જ છે.
એટલે એ શબ્દો બોલવાની જરૂર નથી, એ બોલ્યા એ અથડામણ કહેવાય. અને મનમાં ખૂંચ ભોગવટો આયા કરે, હું કહું છું માનતા નથી, જો મોડું થાય છે, વીસ મિનિટ મોડું થયું, એ અથડામણ, એ માનસિક અથડામણ. એના દોષ જોયા એ અથડામણ, ભોગવટો આવ્યો એ અથડામણ. અને પેલું કન્વિન્સ કર્યા અને પછી એક્સેપ્ટ ના થયું તો છોડી દીધું, તો અથડામણ ટાળી કહેવાય. પછી પહોંચ્યા એ વ્યવસ્થિત, મોડા પહોંચ્યા એ વ્યવસ્થિત. રૂપા શેઠ, ભવી અને અભવીનો અર્થ બતાવી તેના લક્ષણો બતાવવા કૃપા કરશો. આપણે શું કામ છે? એ બાજુ જવું છે આપણે? આપણે તો ઠેઠ આ બાજુ આવી ગયા પીએચડીમાં. તો કે બાળ એ ના ભણતા છોકરાના લક્ષણ કેવા હોય અને બાળ મંદિર બેસાડે છોકરાના લક્ષણ કેવા હોય એ જાણીને કરું છું. આપણે પીએચડી સુધી આવી ગયા, મજા કરો. હવે એક જ વર્ષ બાકી રહ્યું, પછી બહાર જઈશું આપણે. અભવી એટલે કહે ને કે હજુ પુનર્જન્મ સમજતો નથી, મોક્ષની વાત જ ખબર નથી, પાંચ ઇન્દ્રિયન સુખોમાં જ રમણતા છે અને સંસારમાં મજા કરે છે, મસ્ત. આજે જાનવર બાનવર નહીં કશું એ પડી છે ને મોક્ષની. અને અમુક મનુષ્યો એવા છે કે જેને કશું સંસારની જ ઇન્દ્રિય સુખોમાં જ રમણતા છે. સમજાયું ને?
હાજી હાજી
ઘણા કાળે પછી આ બાજુ આવશે મોક્ષમાં. એટલે અનુભવી એટલે આ મોક્ષ છે, મોક્ષનો માર્ગ થયો, પુનર્જન્મ સમજતો થયો, આત્મા જાણવા જેવો છે, આ સંસારમાં છૂટવા જેવું છે, એ ત્રાગો મોક્ષે લઈ જશે. પછી ધીમે ધીમે ડાયક થઈ ગયો કે હવે આ લાયક છે. અને જે આત્માનું જ્ઞાન થાય એટલે આસન ભવી, તરત મોક્ષે જતો રહેશે બે ચાર અવતારમાં. સમજાયું ને?
હાજી, જય સચ્ચિદાનંદ.
મગનભાઈ રાજકોટ. આ મગનભાઈ જુદા અને હું શુદ્ધાત્મા જુદો, આ બે જુદા રહેવાની જાગૃતિ રહેતી નથી. સાત વર્ષથી ખૂબ પરિશ્રમ કરીએ છીએ, છતાં પણ એ લેવલે તો કેવળ આત્મા સુધી પહોંચી જવું છે, એને બદલે ડિગ્રીઓ વધાતી નથી. તો ખરેખર દાદાનું જ્ઞાન સમજાયું નથી કે બુદ્ધિની ડખોડખલ છે સમજાતું નથી? ડખોડખલ જ છે, પોતાનો દોષ દેખાય ને.
હા, દેખ ખબર પડે
મગનભાઈ ભૂલ કરે તમને ખબર પડે કે નહીં? પછી પ્રતિક્રમણ કરાવો છો ને, એ નામ જ આત્મા જુદો.
થાય
મગન ભૂલ મગનભાઈ પાસે છે અને દેખાડે છે, ચોખ્ખો હોય તે દેખાડી શકે. એટલે આત્મા ચોખ્ખો છે, દેખાડે છે, એટલે બે જુદા પડેલા છે. આપણે શું છે, પૂનમ હમણાં હમણાં થઈ જવી જોઈએ, એ ના બને. આ ભરેલો માલ ખાલી થતા થતા તો એક બે ત્રણ અવતાર જતા રહ્યા આખા. સમજાયું ને? એટલે છૂટું પડી ગયું છે, તડ પડી ગઈ છે.
એ બધું ઘણો
હવે એક થાય નહીં કોઈ દાડો. તમારે એક કરવું હોય તોય નહીં થાય. લ્યો તો કહો ને, હવે હું માખણ વલોવીને પાછું છાશમાં નાખી દઉં, દહીં દહીં નાખું, દહીં બને ખરું?
દાદાએ ઝેરીને માખણ જુદું પાડી નાખ્યું, અત્યારે આજ કરશે.
તો એમ વારંવાર એમ લાગે કે જુદું નથી,
હા, એ નથી એવું લાગે છે ને, એનામાં જુદું પડેલું હોય તો જ એને લાગે. ઊંઘતા માણસ ના કે હું જાગું છું કે ઊંઘું છું, કે જાગતા ન થાય, જાગતો હોય એટલે જાગ્યો છે એટલે કે હું જાગું છું કે ઊંધું.
જાગતા નથી.
કારણ કે શું છે, પેલું વાદળા વચ્ચે આયા કરે ને, ધૂમ આવરણો આયા કરે ને, એટલે આપણને પેલું એમ લાગે કે બરોબર કેમ નથી રહેતું.
અચ્છા, આવરણ, એટલે આવરણનો જ મુખ્ય પ્રોબ્લેમ હોય એવો
હા, એ બધું હવે આ પ્રતિક્રમણો કરીએ, આ શક્તિઓ માગીએ, ચરણવિધિને બધું કરો છો ને, હા, એટલે શક્તિ વધશે એટલે છૂટું વધારે પડશે.
રેગ્યુલર.
ભરેલો માલ ખાલી થવાની જરૂર છે. દાદા નથી કહેતા આપણું સાત બેડરૂમનું ઘર હોય ને, લગ્ન પ્રસંગ આવે તો બધા રૂમોમાં કેટલા બધા માણસો ભરાયા હોય, પાંચ પાંચ સાત સાત, એટલે આપણે તો ઘરના ફેમિલી અને પાછા બીજા આપણા એક બે ભાણિયા ભત્રીજાને રામમાં રાખવા પડે ને. એટલે મારા પલંગમાં ધક્કા મૂકી હવે શું થાય, બધું લગ્નનું પ્રસંગ પતે ને પછી જેમ જેમ મહેમાન જાય ને પછી અહીંને મોકલીએ, પછી આપણું ઘર ખાલી થાય ને આપણી રૂમે ખાલી થાય. હા કે છે, હવે ખાલી થતાં સુધી આપણે રહેવું પડે ને જોડે, એના જેવી વાત છે.
એટલે આવરણનો જ આવરણનો જ પ્રોબ્લેમ છે એવું કહો.
છૂટા તો છીએ જ આપણે. હા, આવરણો નડે છે. તે આવરણો આ ક્રોધ છે, માન છે, લોભ છે, કપટ છે, મોહ છે, વિષય છે, ધાર્યું કરવું છે, બધા આવરણો વચ્ચે નડે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.